હાલો ગાઈઝ, કેમ છો? મજામાં? તો આપ મજામાં જ છે. Welcome to new vlog. જો હું છું અત્યારે kadachh ghed ગામડે અને વ્યૂ જો અત્યારે ઘરની બહારથી એક નંબર, એક ચકાસ.
એટલે ખરેખર આઈફોનમાં વ્લોગ ઉતારીએ ને આમાં ઉતારીએ ને અલગ જ લાગે, મજા જ નથી આવતી. આજ છે ને ના અત્યારે ને બહુ કહેવાય ને કે આ તો ખાવા થાય છે. ઘેડી, આ ઘેડી જ છે. મિત્રો સિવાય એટલે થોડોક ઓલું થઈ ગયો. આઈફોન હોય તો મજા આવે ભાઈ. હવે તો આ ટેવ પડી ગઈ જૂની થોડા. વાલા સીન તો જો હવે ભાઈ, અત્યારે ઓલું સનસેટ થઈ ગયું ને. Look at this guys view, કેમ બાકી લાગે જો, જાણે કે ડ્રોન શૂટ હાલતો હોય, ડ્રોન નથી, હાથમાં છે. સાધન ને લા બંગલો તો જો એનો હોય એનો કેમ લાગે લાઈટ જો તો. આપણે એક દી આવો બનાવવાનો થાય ભાઈ, પાકું કરી લીધું. એક દી બનાવો,
મારે જ બનાવો તો કોક
એક દી બનાવો, એક દી 100% બનાવવાનો થાય ભાઈ, યાદ રાખજો તમે. જો હવે તો બનાવવાનો થાય જ પાકું. એટલે વાર લાગશે હો, ક્યાંક વળી ગયો ને કે આ તો વિડીયો થોડા.
મેં તો બનાવ્યો બનાવ્યો ખરું.
હે હા, ખબર પડી. ના ના ભાઈ, ચાલો. આ તો જો
આમાં કલર માર્યો ને
હા દેખા ફૂલ.
જો ને
હા ના ભાઈ, રેડમી નું રિઝલ્ટ બગડી ગયું લાગે, એટલે બધા થોડુંક ઇગ્નોર કરજો, બરોબર? આ ક્વોલિટી બાકી એવું હોય કદાચ. મેં છે ને આઈફોન ના ઉતાર્યા ને આઈફોનમાં વ્લોગ, એટલે મને આવું લાગતું લાગે.
બધું એમથી નહીં નીકળે છે.
એટલે અહીં તો જો, એટલે અત્યારે એમ જ લાગે જો ભાઈ, અહીંથી દીપડો આવી શકે, અહીંથી આવી શકે, એટલે કઈ નક્કી ન હોય.
આજે
જો વિડીયો લાઈવ ચાલુ છે, બરોબર?
થોડા પીધેલી ન હોય.
હા, બે સાઈડ જંગલ છે, અહીંયા જંગલ, અહીંયા જંગલ જ છે. એટલે જો અંદર દેખાતું જ છે. અહીંયા અમે આપણે વિચાર નથી, દીપડો આવે તો શું છે, ગાડી લઈને ભાગી જાવ. હે પેલા તો એમ તો ભગાય નહીં, ભાગ્યા તો અમુક ના ધીંગાણા થાય, તો અમુક ના મર્યા બુદ્ધિ લડાવાય એમ.
હમણાં મારી પાસે કૂતરા દોડ્યા છે ભાઈ.
એ નો ભાગ્યો.
નહીં, મજાક નથી કરતો.
હા, એટલે ક્યાં હતા?
હાથમાં હા
એટલે આઈના ભાઈ કૂતરા.
ચાર વાર પગ પાસે આવી ભાઈ મદદ નથી કરતો.
આ જો જંગલ વિસ્તાર. અહીં તો બીજી મનાય નહોતી કેતા કે પોલીસ વાળા ના પાડે જવાની, એવું નથી.
આપણે કોઈ
ના તો જોઈ લ્યો, આ મોછાનો દરિયો છે કયા
હું કામ ના નહીં મારે, હું કામ ના નહીં મારે.
અહીંયા. આ તો ઓલા જો ભાઈ, મોસાનો દરિયો જો અત્યારે અહીંયા. આજ કંઈક આ એનો દરિયો કંઈક મને તો અલગ જ રૂપમાં લાગે. આમ જોઈ લે, એ પૂગીને જ રહે, પાણી પૂગશે. તમે જ્યાં ઊભા ત્યાં વિજય અને હું હે ને ભાઈ અમારા.
એટલે આ કેમ હે અહીંયા પાણાનું આમ રેતીનું એ હોય છે પેલેથી ઈ છે ને, એટલે એમ એટલે આવું થઈ જાય. મોજા જો આવે ક્યાંય છે. પાણી ખરેખર આજ થોડુંક ઓલું લાગે, ઉતારી ગયું હોય આમાં. અને અત્યારે વ્યૂ એક નંબર. અહીંયા કદાચ હુઈ ગયા ને ખાટલો નાખે, મજા આવી ગઈ. દરિયો લેતો જાય ગયો. હાલ હાલો, ફોટા બહાર નાખીએ થોડાક. ફોટા ફોટા. જો આવી રીતના આમાં કંઈક છે.
તો જોયું ને.
અમે એકવાર આવ્યા તો ત્યાં આવી રીતના કંઈક માછલો હતો તો પકડી નાખીએ આમાં દરિયામાં. આવામાં હોય જ, આવા ખાટા છે ને એમાં આમાં હોય. હાલો ભાઈ, તો કેમ છો? મજામાં? વિજયભાઈ, એટલા ખરેખર આ દરિયો આજ થોડો છે ને એવું નથી લાગતું. એ જો આ કયું મોજા માંથી આવે, હું વાળી નાખી દેતા આપણી. એટલે હવે જો આપણે નીકળ્યા ને જંગલમાં, અહીંયા દીપડો રહે એટલે અહીંથી ભાગીએ. બાકી વાં ક્યાંક બાપા વધી ગયા થોડુંક. હાલો, આ પાછળ દરિયો જોતા જાવ, દરિયો. અંધારું થઈ ગયું ને એની લીધે રિઝલ્ટ થોડુંક જો નબળું પડી ગયું. શર્ટ એક નંબર એ હું યાદ રે. મારો કેમ છે મારો શર્ટ? મારો કેમ જો નીકળી ગયા ને હે ને. ઓલા જંગલ આપણે ભૂગા, જ્યાં જંગલ હતું નહીં. અરે મારા વાળ કેમ આવા થઈ ગયા ને ખબર નથી પડતી. જરાક કોઈને ઓલી હોય તો કીજો, બરોબર? Health tips for hair માટેની. કેમ કે જો આ જો અત્યારે વાત આવ્યા ને તો પૂરું થઈ ગયું. એમાં એવું નથી. આ જો જંગલે પૂગી ગયા.
આવી ગયું.
કઈ નક્કી ન હોય. જો અત્યારે અહીંયા આવ્યા, અહીંથી ઝટકો મારી શકે અને આ સાઈડથી જો અહીંયા.
અહીંયા ખાલી દીપડાને જ હોય
અને જે આવ્યો ને હુંદરાનો તો આવી ગયું જડબા ચીરી નાખી એવું ગીત વગાડું.
તને. અહીંયા ખાલી દીપડાને કેસરી
કેસડી.
કેસરી
હા,
કેસરી
એટલે આમાં કેટલું ગુણ આ ક્યાંય લગી હે ને તો કામ શેટે લગી.
માધવપુર સુધી.
ઓ જો માધુપુર લગી હોય તો આમાં.
એટલે માધવપુર સુધી એક આમ હરણ નહીં હોય.
હા, હારું તો નથી ને.
રસ્તામાં કોઈક ઘર આવી જાય તો.
એ આ બાજુ ઘર વાળા છે જે રહેતા એને થોડીક અહીંયા તો દરરોજની ઓલી થઈ ગઈ, એને જ કઈ ફેર જ ન પડે.
દીપડા કોઈ હુમલો કર્યો જ નથી.
દીપડા હે બન્યો જ નથી કે છે કે તો સારું કહેવાય. જો તો બાકી આમ જો જંગલ જ છે, કેમ દેખાય બાકી આમ અત્યારે કોઈ કર્યો ને બી બી મરી જાય.
હુમલો કર્યો તો દીપડાને લગભગ બોલવા નહીં ગયો.
માર્યો તો <laughs> એટલે દીપડાને કે સાવચેતી રાખીએ ભાઈ, તું આવી તો માર્યા વગર છે એમ કરે.
હા, કમન વાળા જાજા આવે જતા નથી.
કે બનાવ્યો પણ.